અલગ અલગ ટ્રેનોમાં મુસાફરોની ભીડના લાભ લઈ ચીટરો ચોરીની ઘટનાઓને અંજામ આપતા હોવાના બનાવો અવારનવાર સામે આવતા હોય છે. જોકે હવે સુરત રેલવે પોલીસની વધુ સક્રિયતાને પગલે આવા ચીટરો ગુનાને અંજામ આપતા પહેલા વિચારી રહ્યા છે. દરમિયાન સુરત રેલવે પોલીસે વધુ એક ડિટેક્શન કામગીરી કરી સુરત રેલવે સ્ટેશન ખાતે ગોલ્ડન ટેમ્પલ ટ્રેનમાંથી મોબાઈલની ચોરી કરીને ભાગી ગયેલા ચોરને ઝડપી પાડ્યો છે. ચોરીનો મોબાઈલ પણ રિકવર કરવામાં આવ્યો છે. પોલીસ અધિક્ષક અભય સોની પરે વડોદરા નાઓએ રેલવે સ્ટેશન પ્લેટફોર્મ તથા ટ્રેનોમાં બનેલ ચોરી સહિતની અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સૂચના આપી હતી. જેથી નાયબ પોલીસ અધિક્ષક જીએસ શ્યાન, પશ્ચિમ રેલવે સુરત વિભાગ નાઓના માર્ગદર્શન હેઠળ અને Surat railway station police inspector HD વ્યાસ નાઓની સીધી સૂચનાથી ગઈ તારીખ 3/1/2025ના સાંજે Surat railway station platform number 2 ઉપર train number 12904 ગોલ્ડન ટેમ્પલ express ટ્રેનના જનરલ કોચમાં ચડતી વખતે પેસેન્જરોની ભીડની તકનો લાભ લઈ કોઈ ચોર ઇસમ ચોરી કરી નાસી ગયો હતો. છે ગુનાનો ભેદ ઉકેલવા માટે સુરત રેલવે પોલીસ સ્ટેશનના ASI Harsinghbhai Arjunbhai, police head constable Ghanshyambhai Kanubhai નાઓએ call details તેમજ હ્યુમન સોર્સિસની મદદથી ચોર ઇસમની તપાસ શરૂ કરી હતી અને અંતે તેમના સફળતા મળી હતી. પોલીસે આરોપી એઝાઝ હબીબ શેખની ધરપકડ કરી હતી અને તેના કબજામાંથી ચોરી કરેલ મોબાઈલ કિંમત રૂપિયા 35,999નો રિકવર કરી સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો અને આરોપી વિરુદ્ધ આગળની વધુ તપાસ હાથ ધરી હતી.